રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ઢેકાના ભાવે મગફળી વેચવા આવેલ ખેડૂતોની મગફળીની ગુણીઓ ચોરાઈ ગઈ છે મગફળી કેન્દ્ર બહાર ગત રાત્રિએ લાઈનમાં ઉભેલ મગફળી ભરેલા વાહનમાંથી મગફળીની બોરીઓ ચોરી થઈ ગઈ છે ત્યારે ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશન હદ વિસ્તારનો બનાવ સામે આવ્યો છે જેમાં ધોરાજી તાલુકા પોલીસને પડકાર ફેંકતા ચોર અહીંયા જોવા મળી રહ્યા છે ગુજરાતમાં અત્યારે ચોરીની ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહી છે ત્યારે પોરબંદર રાજકોટ નેશનલ હાઈવે પર આવેલ અતુલ મેલવા સરકાર દ્વારા ટેકાના ભાવે મકફળીની ખરીદી થઈ રહી છે. ગત રાત્રિએ 1.5 થી 2 વાગ્યા આસપાસ ખેડૂતોના ટ્રેક્ટરમાંથી મગફળીની અને વાહનના ટૂલ્સની પણ ચોરી કરવામાં આવી છે. ત્યારે ચોરી કરવા આવેલ ચોરોએ ખેડૂતોના વાહનમાં પણ પંચર કર્યા હોવાનું સામે આવ્યું છે.

છતાં પણ નીંદર આવી જતા રાતે ચોરીનો બનાવ બનેલ છે આમાં ઘણા ટેક્ટરોમાંથી મગફળીની ચોરી થયેલ છે પછી આપણે ટેપની ચોરી થયેલ છે મારા મારું પોતાનું ટેપ પણ રાતે ચોરી ગયેલા છે મગફળી મારી પણ પોતાની ચોરી ગયેલા છે અને આવા અસંખ્ય બનાવ બને છે જેથી કરી હા ઘણો વાહનોમાં નુકસાન એટલે કે અમારે એક ભાઈ એ ભાઈને પકડ્યો હતો એના હાથમાં બે નાના નાના આવા સુયા હતા કે એ ટેક્ટરમાં પંચર કરે એવો બનાવ બને જેથી કરીને ખેડૂત એવી રીતે આવા બનાવ બનતા હોવાથી સરકાર શ્રી ને મારી એક જ અપીલ કે અહીંયા કોઈ પણ એવી જાતની સુરક્ષા ગોઠવે જેથી કરી રાતે ખેડૂત આવી જાય છતાં અમારા જાનહાની ન થાય એવી મારી માગણી છે બહાર ઊભું રહેવું પડે કડકડતી ઠંડીમાં જાય લાઈન લાગી છે અંદર જવાની કોઈ અત્યારે સગવડતા છે નહીં બરોબર અમે લોકો રાતના બહાર જ ઉભા હોય બધા ટ્રેક્ટર વાળા બહાર ઉભા હોય તો શું કરવાનું રાતે અહીંયા ટ્રેક્ટર માંથી સુતા હોય

રાતે ઘટના ઘટી છે એક થી બે ના સમય માં પણ બધાય સુતા હોય પોતપોત ના વાહન ઉપર તોય તોય ચોરી થઈ ગયેલી છે બીજી કોરડિયા ગામ કિચોડ તેથી મગફળી ભરાઈ આવેલા છીએ અમે અહીં નાફેડ માં આ લોકો રાતના એક થી બે ના ગાળામાં રાતે ચોરી થઈ છે મારું મેસી ટ્રેક્ટર માં ટેપ હોય ગયું છે બે ચાર લોકો ના આ કારણે મગફળી ચોરી થઈ ગઈ છે અથવા

તો ત્યારે બનાવ બનેલો એવો છે કે રાત્રે મગફળી ચોરાઈ ગઈ છે પાના પકડ ચોરાઈ ગયા ટેપ ચોરાઈ ગયા છે ટાયરોમાં પંચર કરેલા છે ઘણી જાનાની થઈએ છે અને જે લોકો આવેલા હતા એ પકડાઈ ગયા હતા પણ એના હાથમાં હુયા હોવાથી એ લોકો અમને થોડોક ડરાવ ભરાવ કરીને ભાગાવી ભાગી ગયા છે બે જણા હતા તો રાત્રે અમને બહુ ડર લાગે છે કે કદાચ અમને આ હુયા મારી દે તો અમારે શું કરવાનું મગફળી લઈને આવવું કે ના આવવું એમ તો અમારી એવી માંગણી છે કે અહીંયા થોડીક સુરક્ષા આપે એવી ખાસ માંગણી છે સરકાર ને ભૂપેન્દ્રસિંહ ચાવડા કુચકો મસૂલ અને નાફેડ દ્વારા જે ખરીદી થઈ રહી છે એમાં હું આવેલો છું અત્યારે મેં સાંભળ્યું કે ભાઈ બાર લાઈનમાં કંઈક ચોરીનો બનાવ બન્યો છે પણ અહીંયા મંડળી દ્વારા જે મેસેજ કરવામાં આવે છે ને એમને ચોખ્ખું ટાઈમિંગ બી હાલમાં આવે છે કે સવારે આઠથી અગિયાર આવું તમારે પણ એમની સગવડ માટે અને વહેલા નંબર આવે એના માટે એ લોકો વહેલા આવતા હોય છે રાત્રે એડવાન્સમાં સાંજે પાંચ છ વાગ્યાથી આવી જતા હોય છે બરાબર અંદર અમે તો સવાર માં જ લેતા હોઈએ છે જે અમારો ટાઈમિંગ હોય છે એ રીતે લેતા હોઈએ છીએ મેસેજમાં કેટલા વાગ્યા આવવા માટે જાણ કરો આઠ થી અગિયાર નો ટાઈમિંગ આપેલો છે મેસેજ માં લખેલો છે